નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે Dahod જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાની. ફરી એકવાર કે જે દેવગઢ બારિયા તાલુકો છે તે તાલુકાની અંદર ભ્રષ્ટાચાર એક પછી એક પછી એક બિલાડીના ટોપની જેમ બહાર આવી રહ્યા છે. જે ભ્રષ્ટાચાર છે એ રોકાવાનું નામ જ નથી લઈ રહ્યા. જેમ કે વરસાદમાં જેવી રીતે આખું વરસ દેડકા દેખાતા નથી, પરંતુ જ્યારે વરસાદ પડે છે ત્યારે એક બાદ એક દેડકાઓનું ટોળું ભેગું થઈને બહાર આવતું હોય છે. તે જ રીતે જે આ ભ્રષ્ટાચારનો મુદ્દો ચાલ્યો, મનરેગા યોજનાના કૌભાંડની અંદર ભ્રષ્ટાચારની જે ગેરરીતિઓ આચરવામાં આવી તેના પછી ખૂબ અફરાતફરી મચી. Dahodમાં મંત્રી બચુભાઈ ખાબડના જે બંને પુત્રો હતા એ બંને પુત્રોને જેલ ભેગા પણ કરવામાં આવ્યા, પરંતુ ત્યારબાદ ત્યાંની જે જનતા છે એ જનતાએ, ગ્રામજનોએ આક્ષેપ લગાવવામાં બાકી નથી મૂક્યા. અને આ આક્ષેપોમાં જે ખરેખર જે ગામોમાં ભ્રષ્ટાચાર થયા છે તે લોકો તો બોલવાના જ હતા. તેવી જ રીતે અંતેલા ગામના જે ગ્રામજનો છે એ ગ્રામજનોએ પણ જે કૌભાંડી ટોળકી છે એ ટોળકી પર આક્ષેપો લગાવ્યા કે આજે નરેગા મનરેગાના કામમાં paver block, RCC road, hand pump જેવા કામો ફક્ત અને ફક્ત કાગળ પર કરી અને કૌભાંડીઓ કાગળ પર ઘોડા દોડાવીને પોતાના નાણાં ચાઉ કરી ગયા, પરંતુ સ્થળો પર કામ જ નથી કર્યા. તે સંદર્ભને લઈ અને અંતેલા ગામના સતોલ ફળિયાના જે લોકો છે એ સતોલ ફળિયાના લોકોએ આજ રોજ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું. શું કહ્યું તે લોકોએ, આ વિડીયોમાં આપણે જાણીએ કે તે લોકોના ગામમાં કયો કયો ભ્રષ્ટાચાર થયો.
મારું નામ રમેશભાઈ કાનસિંહ સતોળ. અમારા અંતેલા ગામમાં સરપંચ શ્રી સુશીલાબેન અને તલાટી શ્રી સુમિષ્ટાબેન અમારા સતોળ ફળિયામાં કોઈ પણ કામ કરેલ નથી. અને છઠ્ઠો વોર્ડ આ અમારા સતોળ ફળિયાની અંદર 8થી 10 લાખનું કૌભાંડ કર્યું છે. એ લોકોએ બારોબાર નાણાં બી પણ ઉપાડી લીધા છે, કોઈ પણ કામ કર્યું નથી. અને એ લોકોને અમે રજૂઆત પણ કરી છે કે મહિના પહેલાં સરપંચશ્રીને, તલાટીશ્રીને પણ અમે રજૂઆત કરી છે, પણ કોઈ પણ અમને જવાબ પણ નહીં આપતા કે એ લોકો કે ખાલી એક માણસને અમે ગામ સભામાં પણ કોઈ પણ માણસ નહીં બોલાવતા. એ લોકોએ એમની રીતે પણ ગામ સભા ભરે છે, અમને કોઈ પણ જાણકારી પણ નહીં આપતા. એ લોકો એમની રીતે ઠરાવ બી લખે અને એમની રીતે પણ ઠરાવ પાસ કરીને એમને એમ નાણાં બી ઉપાડી લે છે. એ લોકો અમને કોઈ જાણકારી પણ નહીં આપતા. અને અમને અમારા છઠ્ઠા વોર્ડમાં એવું કહે છે કે તમારા સતોળ ફળિયાની અંદર કામ કરેલ છે, પણ અમારા સતોળ ફળિયાની અંદર કોઈ કામ કરેલ નથી કે છઠ્ઠા વોર્ડમાં પણ કોઈ કામ કરેલ નથી. અમારા સહી કુટુંબ શ્રી સતોળ ફળિયા વોર્ડના સભી માણસોએ અમને જાણ કરી કે આપણા ફળિયામાં કામ કેમ નથી થતું. અમને અમારા સતોળ ફળિયા છઠ્ઠા વોર્ડની અંદર એ લોકો જાણબૂઝ કામ કરીને પૈસા ઉપાડી લે છે.
કઈ યોજનામાં કામ થયું?
અમારે 15માં નાણાં પંચના ગ્રામ પંચાયતના થકી.
શું શું કામ થાય?
અમારા સતોળ ફળિયાના હેડપંપ, બોર, આરસીસી કોઈ પણ કામ કરેલ નથી અને પાયર બ્લોક.
સતોડ અલ્કેશભાઈ રમણભાઈ, ગામ અંતેલા. અને જે અમારે સતોડ ફળિયાની અંદર આ વસ્તુ અમારે જે બોર અને હેડપંપ અને આરસીસીઓ તે અમારે સત્યળ ઉપર થયેલ નથી અને આ લોકો એવું કહે છે કે અમારે સત્યળ ઉપર આ વસ્તુ થઈ ચૂકી છે, પણ ખરેખર અમે તપાસ કરી તો આ લોકો એવું કહેવા માંગે છે કે સત્યળ ઉપર થઈ ચૂકી છે.
પૈસા?
અને આ પૈસા પણ આ ઉપડી ગયા છે.
કેટલા કામો છે?
અને કામો તો અમારે જે બોર, હેડપંપ, આરસીસી અને બ્લોક, આ વસ્તુ અમારે સત્યળ ઉપર છે જ નહીં અને આ લોકો નાણાં ઉપાડી લીધા છે.